હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 6 ડિસેમ્બર 2025ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે. પરંતુ એ પહેલાં લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ વિડીયોની લિંક મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઈબ એવા મિત્રો માટે છે કે જે આ ચેનલ ઉપર નવા હોય. વિડીયોની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ચોક્કસ મળશે, જ્યાંથી તમે ડાઉનલોડ કરીને ફરીથી વાંચી શકશો. પરંતુ બેસ્ટ વે કે હેન્ડ રિટન નોટબુક, રાઈટ? તો ચાલો હવે આજનું શરૂઆત કરીશું આપણા પ્રથમ પ્રશ્નની, બિલકુલ પણ સમય બગાડ્યા વગર. અરે હા, અગત્યની જાહેરાત કે તમે GCERT base MCQ series જરૂરથી જોજો, તમને ખરેખર ખૂબ મજા આવશે. એક જ પ્રકરણમાંથી મેં એક કે બે પ્રકરણમાંથી ભેગા કરીને 50 એમસીક્યુ વિધાનવાળા બનાવ્યા છે. એ કેટલું મહેનતનું અને ધીરજનું કામ હોય છે અને એકદમ શાંતિથી કરવું પડે છે, રાઈટ? તો તમારા માટે મેં મહેનત કરી છે, તો પ્લીઝ ફ્રેન્ડ્સ, એ વિડીયો તમે જોજો અને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો નવા વિડીયોની માહિતી માટે. ને હા, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચલો, મને કોઈ પ્રોબ્લેમ નથી, હું તમારા માટે મહેનત કરી લઈશ, પરંતુ તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને શેર જરૂરથી કરજો. હવે આપણે આજના પ્રથમ પ્રશ્ન તરફ આવીશું. અર્થ સમિટ એક્સપોનું આયોજન ક્યાં કરવામાં આવ્યું, કોના દ્વારા કરવામાં આવ્યું હતું? સહકાર મંત્રાલય, નાબાર્ડ કે નીતિ આયોગ કે ગૃહ મંત્રાલય? બોલો, શું આવશે? તમને સૌને ખ્યાલ જ હશે, રાઈટ? કોના દ્વારા અને ક્યાં થયું હતું? તો ચાલો આપણે કહી દઈશું. અહીં આપણો જવાબ આવશે નાબાર્ડ. ડન. સહકાર મંત્રી અને ગૃહમંત્રી મંત્રી અમિત શાહ દ્વારા ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કયું? અર્થ સમિટ એક્સપોનું. થીમ શું હતી? Empowering rural innovation for global change. Empowering rural innovation for global change, અર્થ સમિટની, રાઈટ? હવે નાબાર્ડ, તો નાબાર્ડ વિશે તમને ખ્યાલ જ હશે કે National Bank for Agriculture and Rural Development, 1982માં સ્થાપના થઈ હતી, તમને ખ્યાલ જ હશે, રાઈટ? ક્યારે? 12 જુલાઈ 1982 એન એક્ટ ઓફ પાર્લામેન્ટ હેઠળ સ્થાપના થઈ હતી. એટલું તો તમારે યાદ રાખવું જ રહ્યું અને I hope કે તમને ખબર પણ હશે, રાઈટ? એટલા માટે મેં તમને આજે એના વિશે મેં રિવિઝન નથી કરાવ્યું, આના વિશે તમને મસ્ત મજાની માહિતી આપી છે. નાબાર્ડ માટે જરૂરી હતું ફૂલ ફોર્મ, એ મેં તમને આપી દીધું છે. હવે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીએ પણ અહીં હાજરી આપી હતી.
અચ્છા, અહીંયા બીજું શું કર્યું? તો અમિત શાહે સહકાર મંત્રાલય અને નાબાર્ડના સંયુક્ત રીતે તૈયાર કરેલ સહકાર સાથી પહેલ અને બીજી ઘણી બધી ડિજિટલ સેવાઓને લોન્ચ કરી છે. આ સમિટ યોજાઈ, અર્થ સમિટ, તો હેતુ શું હતો? તો ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવી, નવી રોજગારીની સર્જનને વેગ આપવો અને સહકાર ક્ષેત્રને રાષ્ટ્રના તેમજ રાષ્ટ્રના અર્થતંત્રના મજબૂત પાયા તરીકે મહત્વનું કોન્ટ્રીબ્યુટર બનાવવું, રાઈટ? સહકારી ક્ષેત્રની એ શું કરશે? તો આ ગ્રામીણ અર્થવ્યવસ્થાના અનેક પ્રકારના પ્રશ્નો ઉકેલશે. આ સમિટમાં ક્યારે? તો અમૃત ચિંતન શિબિર યોજાશે 2 દિવસીય, એમાં ગ્રામીણ પ્રશ્નોનો પણ ઉકેલ આવશે, રાઈટ? 1901 અને નાબાર્ડ તો 1981 એક્ટ હેઠળ 1982માં 12 જુલાઈના રોજ સ્થાપના થઈ હતી, બરાબર છે? યાદ રાખી લેજો. અને એ શું કરે છે? તો ગ્રામીણ લોન આપવાનું કામ કરે છે, રાઈટ? એગ્રીકલ્ચર ક્ષેત્રે આપણે એટલું એગ્રીકલ્ચર યાદ રાખી લેવાનું. અત્યારે ચેરમેન શું છે? સજી કે વી, રાઈટ, યાદ રાખજો. હવે નેક્સ્ટ ક્વેશ્ચન, હાલમાં જીઆઈ ટેગ આપવામાં આવેલ મેન્ડારિન સંતરા કયા રાજ્યના છે અથવા તો કયા કેન્દ્ર શાસિત પ્રદેશના છે? પશ્ચિમ બંગાળ, નવી દિલ્હી, મહારાષ્ટ્ર કે પછી ગુજરાત? હવે સંતરા તો નાગપુરી સંતરા આપણને ખબર છે, પરંતુ અહીંયા નાગપુર નથી આવતું. અહીંયા શું આવશે? ઓપ્શન એ, પશ્ચિમ બંગાળ. મેન્ડારિન સંતરા ક્યાંના છે? તો પશ્ચિમ બંગાળ. અને જીપીએસસી નો હિસ્ટ્રી રહ્યો છે કે જીઆઈ ટેગ મળેલી વસ્તુને વન લાઇનરમાં એ પૂછે છે અને નવી પ્રજાતિઓને, રાઈટ? ગુજરાત, હા, ચલો હવે આના ઉપરથી આપણે થોડુંક જોઈ લઈએ કે ગુજરાતની કેટલી વસ્તુઓને જીઆઈ ટેગ મળેલું છે. ટોટલ 28. છેલ્લે આપણા બનાસકાંઠાના આરસપહાણને મળેલું છે, રાઈટ? એ યાદ રાખજો. છેલ્લે બનાસકાંઠાના આરસપહાણને જીઆઈ ટેગ મળેલું છે ગુજરાતના. તો ગુજરાતની કેટલી ખાદ્ય વસ્તુઓ આમાં સ્થાન ધરાવે છે? ભાલિયા ઘઉં, કેસર કેરી, અમલસાડી ચીકુ અને કચ્છી ખારેક. હવે તમે પીવાયક્યુ જોયા હશે અને મારા વિડીયોઝ જોતા હશો ને, તો તમને ખ્યાલ જ હશે કે પરફેક્ટલી પૂછાય છે. હું તમને 500-600 ક્વેશ્ચન આપીને પછી નથી બે કહેતી કે હા, મારામાંથી પૂછાયું. તમને મેં 100 કે 200 જ ક્વેશ્ચન આપ્યા છે અને એમાંથી 16થી 70 17 ક્વેશ્ચન છે જે 25 જીકેના પૂછાય છે કરંટ અફેરના, એમાંથી 30 ક્વેશ્ચનમાંથી 17 ક્વેશ્ચન તો બેઠા હું કરાવું છું ને 200, તમે સમજી શકો છો સિનેરિયો કે 200 એ કેટલું લિમિટેડ ક્વેશ્ચન છે તમારા કરંટ અફેર્સના. 500 ક્યાં, 200 ક્યાં? મોટા મોટા ક્લાસીસવાળા તમને શું કરે, 500 500 ક્વેશ્ચન આપશે અને પછી એમનામાંથી આવશે એટલે કૂદકા મારીને કહેશે આ પ્રશ્ન અહીંથી આવ્યો, આ અહીંથી આવ્યો, આ અમારામાંથી આવ્યો. 500 એ બહુ મોટું કહેવાય સ્ટુડન્ટ માટે, રાઈટ? એક લિમિટેડ ટાર્ગેટ હોવો જોઈએ.
હવે આપણે આગળ વધીએ. ગોવામાં આયોજિત 56માં IFFI એટલે કે International Film Festival of India માં સિલ્વર પીકોક બેસ્ટ ડાયરેક્ટર માટે કોને એવોર્ડ મળ્યો છે? ઓરિક સ્ક્વેન્સ, સંતોષ વખર, કદાચ જોડણીમાં ભૂલ થઈ હોય ને તો માફ કરજો, ઓકિનોલા ડેવિસ જુનિયર, ઉબૈમાર રિયોસ. હવે આ બધા એવોર્ડ પ્રાપ્ત કરતા છે દરેક વ્યક્તિના, પરંતુ હું સિલ્વર પીકોક માટે કહું છું બેસ્ટ ડાયરેક્ટરનું, તો અહીંયા આપણા ભારતના આવશે સંતોષ દવાખર, ગોંધલ મૂવી માટે, રાઈટ? હવે તમારે આ ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ દર વર્ષે ક્યાં યોજાય છે? ગોવામાં. 1951થી 52થી આયોજન, 51-52થી આયોજન થાય છે. ડન. માહિતી અને પ્રસારણ મંત્રાલય દ્વારા, સૂચના માહિતી પ્રસારણ મંત્રાલય. આ વખતે ફોકસ દેશ કોણ હતું? જાપાન. ભાગીદાર સ્પેન અને સ્પોટલાઇટ કન્ટ્રી ઓસ્ટ્રેલિયા. આ ત્રણ નામ તમારે યાદ રાખવાના છે. મે બી તમને એ સીધો પ્રશ્ન વન લાઇનરના બદલે એમ પૂછી લે કે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ ગોવા માટે નીચેના વિધાનોમાં કયું સાચું છે? તો નીચેનું જોડકામાંથી કયું જોડકું સાચું છે? જાપાન ફોકસ કન્ટ્રી, પછી Spain partner country, Australia spotlight country અને પછી તમને આપી દે એ, બી, સી, રાઈટ? આ રીતના પ્રશ્નો થઈ શકે છે. તામિલ મૂવી અમરાનથી તેનો પ્રારંભ થયો હતો. આ ફેસ્ટિવલનું સમાપન અ યુઝફુલ ઘોસ્ટના સ્ક્રીનિંગ સાથે થયું. અચ્છા, આ એવોર્ડ કોને માટે મળ્યો હતો? સંતોષ દ્વાખરને ગોંધલ મૂવી માટે. હવે ગોલ્ડન પીકોક એવોર્ડ કોને મળ્યો છે? યાદ રાખજો, આજે મેં ઇમ્પોર્ટન્ટ એવોર્ડ્સ છે એનું જ લિસ્ટ બનાવ્યું છે. બહુ બધા એવોર્ડ્સ છે, પરંતુ એકદમ ઇમ્પોર્ટન્ટ જે છે એના માટે બનાવ્યું છે. ગોલ્ડન પીકોક એવોર્ડ મળ્યો છે એસ્લે મેફેરની ફિલ્મ સ્કિન ઓફ યુથ. તો તમારે યાદ રાખવાનું છે, Golden Peacock, Skin of Youth, વિયેતનામની movie અને એશલે મેફિયરના એના ડિરેક્ટર છે. ત્યારબાદ ઉબેમાર રિયોસ બેસ્ટ એક્ટર the poet માટે, સિલ્વર પીકોક, રાઈટ? પછી ઝારા સોફિજા ઓસ્તાના સિલ્વર પીકોક એવોર્ડ એક્ટ્રેસ માટે. Special Jury Award ઓકિનેલા Davis Junior My Father's Shadow માટે. My daughter's hair અને ફ્રેન્ક ડેબ્યુ ફિલ્મ તરીકે, right? Silver award, silver picture. અને અગત્યનો એવોર્ડ આઈસીએફટી યુનેસ્કો ગાંધી પુરસ્કાર, રાઈટ? આઈટીએફસી યુનેસ્કો ગાંધી પુરસ્કાર કોને મળ્યો છે? બોલો.
તો આ એવોર્ડ મળ્યો છે સેફ હાઉસ નામની નોર્વેજિયન મૂવીને. યાદ રાખજો, આ એવોર્ડ ક્યારથી શરૂ કરવામાં આવ્યો છે? આઈસીએફટી 2015થી, બરાબર છે? યાદ રાખજો, 46મું સંસ્કરણ 2015થી યુનેસ્કો આઈસીએફટી એવોર્ડ આપવામાં આવે છે. યુનેસ્કોનું પૂરું નામ તમને ખ્યાલ છે. ICFT, the International Council for Film, Television and Audio Visual Communication, right? એના દ્વારા આપવામાં આવે છે. હવે બહુ જ અગત્યનું છે એટલા માટે તમારે યાદ રાખવાનું છે, બિલકુલ પણ ભૂલવાનું નથી આઈસીએફટી એવોર્ડ વિશે, રાઈટ? કોને મળ્યો છે? તો સેફ હાઉસ નામની મૂવીને, રાઈટ? ચાલો હવે આગળ વધીશું. અને નોર્વેની મૂવી છે. આટલા યુનફ છે, આનાથી બહાર તમારે ક્યાંય નહીં આવે. હવે અગત્યનો પ્રશ્ન, 6 ડિસેમ્બર મહાપરિનિર્વાણ દિવસ કયા મહાનુભાવની યાદમાં ઉજવવામાં આવે છે? મહાત્મા ગાંધી, લોકમાન્ય તિલક, ભીમરાવ આંબેડકર કે એક પણ નહીં? તો તમને સૌને ખ્યાલ જ હશે, એટલે હું વધારે પૂર્વ ભૂમિકા નહીં બાંધું કે ભીમરાવ આંબેડકર. ડન. હવે દર વર્ષે ઉજવવામાં આવે છે, રાઈટ? મરણતિથિ. હવે મહાપરિનિર્વાણ તો મૃત્યુ સાથે સંબંધિત છે, તમને ખ્યાલ જ હશે. બુદ્ધના મૃત્યુને પણ મહાપરિનિર્વાણ કહેવામાં આવ્યું છે. બાબા સાહેબ કોણ હતા? તમને સૌ ખ્યાલ જ છે, બંધારણના ઘડવૈયા. સો મેં પૂર્વ ભૂમિકા નથી બાંધી કે એ બધી માહિતી પણ નથી આપી. તમે સૌ સિરિયસ એસ્પિરન્ટ છો તો બધી એ મારે એબીસીડી કરાવવાની જરૂર નથી. ઘણા લોકો તો કરાવશે જ, કેમ તો એમના વિડીયોને લાઈક મળે. ચલો કે વિદ્યાર્થીઓ તો અમારા ફ્રીમાં મળે છે, લાઈક આપશે જ. ચાલો, એટલે લાંબુ લાંબુ કરીને આપી દઈશું બધી માહિતી, અંદર અડધું બંધારણનું નાખી દઈશું વિગતો, રાઈટ? આપણે એવું નહીં કરીએ, એટલે યાદ રાખજો. મોટા પાયે મહાપરિનિર્વાણ દિવસ ક્યાં ઉજવાય છે? તો ચૈત્યભૂમિ ખાતે. હવે તમને ખ્યાલ હશે કે આ દિવસ કેમ ઉજવવામાં આવે છે? તો ન્યાય અને સમાનતાના મૂલ્યોને યાદ કરવા, બરાબર? મહાન પરિનિર્વાણ એટલે શું સાદી ભાષામાં? તો જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્તિ. હવે તમને ખ્યાલ હશે કે ભારત સરકાર અને મધ્યપ્રદેશ સરકારે બાબા સાહેબ સાથે જોડાયેલા 5 સ્થળોને પંચતીર્થ જાહેર કર્યા છે. હવે આ તમારે એમસીક્યુ અથવા તો વિધાન વાક્ય કે જોડકા સ્વરૂપે પૂછાય તો ચાલો જોઈ લઈએ. મહુ જન્મભૂમિ, લંડન શિક્ષાભૂમિ, નાગપુર દીક્ષાભૂમિ, દિલ્હી મહાપરિનિર્વાણ ભૂમિ, મુંબઈ સ્મારક. તો થઈ ગયું ને મસ્ત મજાનું તમારું તૈયાર. કેવું? તો આપણા બાબા સાહેબ સાથે જોડાયેલું કરંટ, રાઈટ? હવે તમને એક વસ્તુ યાદ હશે કે મેં હમણાં તમને કરાવ્યું હતું, યુનેસ્કોમાં બાબા સાહેબની બસ્ટ પ્રતિમા મૂકવામાં આવી છે તાજેતરમાં. ભારતના એક નહીં પરંતુ બીજા, માત્ર બીજા વ્યક્તિ છે કે જે યુનેસ્કોના પરિસરમાં સ્થાન પામ્યા હોય, રાઈટ? તો કેટલું આપણા કેટલી મહાન વ્યક્તિ છે સમજી શકીએ છીએ ને આપણે? તમારે આ યાદ રાખવાનું છે. પાંચ એમના, અચ્છા, એમનો જન્મદિવસ ક્યારે? 14 એપ્રિલ, રાઈટ? હવે તમને ખ્યાલ હશે, દિલ્હીમાં જે મહાપરિનિર્વાણ ભૂમિ છે ત્યાં એમના નામથી મ્યુઝિયમ બન્યું છે. એનો શેપ પણ બુક આકારનો છે, એ યાદ રાખજો. બાબા સાહેબનું અહીંયા મેં કર્યું નથી, પરંતુ જસ્ટ મને રિમાઇન્ડ થયું તો હું તમને કહી દઉં છું, બરાબર? એને શું કહેવાય છે? Ambedkar National Memorial, right? Ambedkar National Memorial ક્યાં, રાઈટ? તો એ ક્યાં છે? તો દિલ્હીમાં છે. અને કેવો શેપ છે એનો? બુક આકારનો. ચલો, હું આ પીડીએફમાં તમને એડ કરીને આપીશ, રાઈટ? બાબા સાહેબ એટલે લગભગ એમની પાસે 32 ડિગ્રીઓ હતી, રાઈટ? 32થી વધારે ડિગ્રીઓ ધરાવતા હતા. ખૂબ પ્રતિભાશાળી વ્યક્તિ હતા. જેટલું અહીંયા માન નથી એટલું વિદેશોમાં માન છે. લંડનમાં એમના વિશે ભણાવવામાં આવે છે. યુનેસ્કોમાં એમની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને એ પણ માત્ર બીજા વ્યક્તિ છે ગાંધીજી બાદ. તો તમે સમજી શકો છો કે આપણા દેશ કરતાં વિદેશોમાં એમનો મહિમા વધારે છે, એમના નોલેજનો મહિમા વધારે છે કે કેટલા નોલેજેબલ વ્યક્તિ હતા, રાઈટ? હવે આપણે આજના છેલ્લા પ્રશ્ન, અને આ ક્વેશ્ચન યાદ રાખજો. બાબા સાહેબ સાથે જોડાયેલા પંચભૂમિ અથવા તો પંચતીર્થ કયા છે? તો જન્મસ્થળ એટલે મહુ, શિક્ષાભૂમિ એજ્યુકેશન તો લંડન, દીક્ષાભૂમિ નાગપુર, મહાપરિનિર્વાણ દિલ્હી, સ્મારક તો મુંબઈ, રાઈટ? હવે હોર્નબિલ ફેસ્ટિવલનું કયું સંસ્કરણ નાગાલેન્ડમાં યોજાય છે? તમને સૌને ખબર છે કે હોર્નબિલ ફેસ્ટિવલ ખૂબ ચર્ચામાં છે, એટલે કયા રાજ્યનું છે એ ખબર જ છે, રાઈટ? પરંતુ કયું સંસ્કરણ છે એ મારે પૂછવું હતું, રાઈટ? કારણ કે એમાં ઘણી વખત કન્ફ્યુઝ થઈ જવાય.
તો ચાલો હવે આપણે જોઈશું પ્રથમ સંસ્કરણ, 24મું સંસ્કરણ કે 25મું સંસ્કરણ કે પછી 26મું સંસ્કરણ? તો ઓફકોર્સ 26મું. ગયા વર્ષે 25મું હતું, રાઈટ? હવે ક્યારથી ઉજવાય છે? 2000થી, બરાબર? ક્યાં? તો નાગાલેન્ડના કોહિમા ગામના કિસામા વિલેજ ખાતે, જે હેરિટેજ વિલેજ કહેવાય છે, બરાબર છે? 10 દિવસ સુધી ચાલતો તહેવાર છે. તહેવારોનો તહેવાર કે ફેસ્ટિવલ ઓફ ફેસ્ટિવલ તરીકે જાણીતું છે. આ વર્ષની થીમ કલ્ચર કનેક્ટ છે, રાઈટ? ભાગીદાર દેશ યાદ રાખજો, 6 ભાગીદાર દેશ છે. હોર્નબિલ ફેસ્ટિવલમાં 6 ભાગીદાર દેશ છે: UK, Ireland, Australia, Malta, France, Switzerland. યાદ રાખી લેજો, બરાબર છે? હોર્નબિલ નામ, તો હોર્નબિલ બર્ડનું નામ છે. કેરળ અને અરુણાચલ પ્રદેશનું રાજ્ય પક્ષી છે. ખૂબ સુંદર પક્ષી હોય છે, રાઈટ? તો યાદ રાખજો. યુકે પાર્ટનર દેશ કયા છે? તો UK, Ireland, Australia, Malta, France, Switzerland. ભાગીદાર રાજ્ય અરુણાચલ પ્રદેશ. તમને ખ્યાલ હશે, હોર્નબિલ સિવાય અહીંયા શિકરેનથી ઉત્સવ ઉજવાય છે, તો અંગોમી જનજાતિ દ્વારા, રાઈટ? ફાઉન્થી નામે પણ ઉજવાય છે. એ સિવાય મોત્સુ ફેસ્ટિવલ પણ અહીં ઉજવવામાં આવે છે. હવે તમને એવું નથી લાગતું કે આ બહુ જ મસ્ત મજાનું ક્વેશ્ચન્સ બનાવ્યા છે નેહા એજ્યુકેટરમાં મેમ દ્વારા? તો પ્લીઝ એક લાઇક આપી દેજો અને એક કમેન્ટ પણ કરજો. અને હા, અહીંયા કન્ફ્યુઝ ન થતા, પક્કે પાકા હોર્નબિલ ફેસ્ટિવલ પૂછશે તો અરુણાચલ પ્રદેશ આવશે. તો બસ હવે આજનો કરંટ અફેર્સના વિડીયોને આપણે અહીં સ્ટોપ કરીશું. જો તમને મજા આવી હોય ને તો લાઇક, શેર ચોક્કસથી કરજો, કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. અને હા, તમે મારી સાથે જોડાયેલા રહેજો. નેહા એજ્યુકેટરને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. વિડીયોની પીડીએફ પણ તમને મળી જશે, રાઈટ? તો ચલો friends, thank you for watching my video and have a good day friends. Bye.